તો આ તરફ મહેસાણાની દૂધસાગર ડેરીમાં રાજકારણ ગરમાયું છે. જ્યાં બિલકુલ માહિતી અનુસાર મહેસાણાની દૂધસાગર ડેરીની બોર્ડ મીટિંગમાં હોબાળો થયો છે. સાથે જ ચેરમેન અશોક ચૌધરીએ વાઇસ ચેરમેનને લાફો માર્યાના આક્ષેપ લાગ્યા છે. પ્રશ્ન પૂછવામાં આવતા ચેરમેને ઉશ્કેરાઈને લાફો માર્યો હોવાનો આરોપ લગાવાયો છે. ત્યારે હાલ દૂધસાગર ડેરીનું રાજકારણ ગરમાયું છે. વાઇસ ચેરમેનને લાફો મારવાના આક્ષેપ મામલે ચેરમેન અશોક ચૌધરીનું નિવેદન પણ સામે આવ્યું છે. તેઓએ જણાવ્યું કે સત્તા પરિવર્તન થયા પછી ડેરીનો વિકાસ થયો છે, પારદર્શકતા સાથે વહીવટ કરાઈ રહ્યો છે. છેલ્લા સાડા ચાર વર્ષથી ડેરીના સુલભ અને કુશળ વહીવટથી પશુપાલકો ખુશ છે. મારા પર કરાયેલા આક્ષેપ તદ્દન જ પાયાવિહોણા છે.
દૂધ પણ અમારું વધ્યું છે. વાઇસ ચેરમેનશ્રીએ જે પ્રશ્નો પૂછ્યા હતા એના બધા જ અમે ખુલાસા આપ્યા, છતાં પણ એ પછી ઉગ્ર થઈ ગયા અને ઉગ્ર બોલાચાલી કરવા લાગ્યા, અપશબ્દો બોલવા લાગ્યા. છતાં પણ અમારા બોર્ડના સભ્યોએ એમને સમજાવ્યા કે તમે વાઇસ ચેરમેન છો, તમને આ શોભતું નથી. છતાં પણ એ મર્યાદા ચૂકી અને ખરાબ શબ્દો બોલતા હતા. એ પછી બોલ્યા પછી અમે લોકોએ પણ એમને સમજાવ્યા. સમજાવ્યા પછી એ આ જે વાત કરે છે હાથ ઉપાડવાની બધી, એ બિલકુલ પાયાવિહોણી વાત છે. એ જાતે જ બોર્ડ છોડીને નીકળી ગયા છે અને એ એમને મેં રોકવાનો પ્રયત્ન પણ કર્યો કે તમે લોકો બેસો, પણ એ બેઠા નથી અને પોતે બોર્ડ છોડીને નીકળી ગયા છે.
સાહેબ, આપ માનો છો કે જે આ આક્ષેપ લગાવવામાં છે પાયાવિહોણા છે, કોઈના હાથો બની ગયા છે?
બિલકુલ આક્ષેપ પાયાવિહોણો છે. તમે અમારા ડિરેક્ટરોને પૂછી શકો છો. આજે સવારે આયા બોર્ડ મિટિંગના પહેલાં પણ અમારા ડિરેક્ટરોને કહેતા હતા કે આજે અમારા બોર્ડમાં ઝઘડો કરવાનો છે, અને એ વાત તમે અમારા ડિરેક્ટરને પૂછી શકો છો, એ તમને સાચો જવાબ આપશે. એટલે કોઈ પણ જાતના બળદેલા સાથે આવ્યા હતા અને એમને કોઈ પણ રીતે વાતાવરણ દોડવું હતું એટલા માટે આવ્યા હતા. આપ બધા જાણો છો કે આ વર્ષ ચૂંટણીનું વર્ષ છે, એટલે અલગ પ્રકારના એજન્ડા સાથે આવેલા હતા. પણ એ જે એમને ઝઘડો કરવો હતો અને વાતાવરણ દોડવું હતું, અમે અમારી રીતે સંયમ રાખી સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ છતાં પણ એ બોર્ડ છોડી નીકળી ગયા છે.